નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમગ્ર વિશ્વમાં આજે યોગ દિવસની ભવ્ય ઉજવણી. પવિત્ર રમઝાન માસમાં સૂકા મેવાની ખરીદી. ઈશ્ક માટે મારી પાસે સમય નથી. ગરીબી દૂર કરવાનો અકસીર ઉપાય શિક્ષણ છે, કહ્યું સૌરભભાઈ પટેલે. આજે 21મી જૂન વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવી રહ્યો છે. આજ સવારથી દેશમાં દિલ્હી ખાતે રાજપથ પર મુખ્ય કાર્યક્રમ 35 મિનિટનો ઉજવાયો, જેમાં મંત્રીઓ, સાંસદ સભ્યો, ધારાસભ્યો, મોટી સંખ્યામાં લોકોએ યોગના જુદા જુદા આસનો કર્યા હતા. ઉપર આતંકી હુમલાના પગલે દેશભરમાં યોગ સ્થળો ઉપર સુરક્ષાના જવાનોએ ચાંપતી નજર રાખી હતી. અમેરિકા સહિત પાકિસ્તાનમાં પણ યોગ દિનની ઉજવણી કરાઈ હતી. ગુજરાત સહિત સૌરાષ્ટ્ર કચ્છમાં પણ જુદી જુદી જગ્યાએ મોટી સંખ્યામાં લોકોએ યોગ શિબિરમાં ભાગ લીધો હતો, જેમાં સૂર્ય નમસ્કારથી માંડી પ્રાણાયામ સુધીના જુદા જુદા આસનોનો યોગાચાર્યો અને પ્રશિક્ષણ પામેલા તાલીમાર્થીઓ દ્વારા શીખવવામાં આવ્યા હતા. અમદાવાદમાં પણ યોગ દિન નિમિત્તે જુદા જુદા સ્થાનો પર મોટી સંખ્યામાં લોકો શ્વેત વસ્ત્રોમાં સજ્જ થઈ યોગના આસનો કર્યા હતા. જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર સાબરમતી રિવરફ્રન્ટ, એસજી હાઈવે પર છારોડ સ્થિત એસવીજી ગુરુકુલ ખાતે બાળકોએ યોગ દિન નિમિત્તે માનવ આકૃતિ સહિત અનેક આસનો કર્યા હતા. દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, જ્યારે ગુજરાતમાં અમદાવાદ ખાતે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સહિત વિશ્વભરમાં મહાનુભાવોએ યોગ દિન નિમિત્તે યોગના આસનો કર્યા હતા. પવિત્ર રમઝાન માસનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે મુસ્લિમ બિરાદરો રોજા છોડવા માટે ફ્રૂટ સહિત સૂકો મેવો, ખજૂર, ખારેક, કાજુ, બદામ સહિત અન્ય ચીજ વસ્તુઓની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. રોજા છોડવા માટે મુસ્લિમ બિરાદરો મોટાભાગે ખજૂર, ખારેક સહિત કાજુ, બદામ અને ફ્રૂટનો ઉપયોગ કરતા હોવાથી શહેરના જુદા જુદા વિસ્તારોમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો દુકાન તેમજ લારીઓ પરથી ખરીદી કરતા નજરે પડી રહ્યા છે. મુસ્લિમ બિરાદરો રોજા રાખતા હોવાથી આ દિવસે ફ્રૂટ તેમજ સૂકા મેવાના ભાવોમાં પણ વધારો જોવા મળે છે. વેપારીઓના જણાવ્યા અનુસાર મોંઘવારી વધતા ભાવો વધ્યા છે, છતાં લોકો મોંઘા ભાવે પણ ખરીદી કરતા હોય છે.
હાલ મારી પાસે ઈશ્ક માટે ટાઈમ નથી અને ડેટિંગ એટલે શું તેની મને ખબર નથી તેમ અભિનેત્રી સ્નેહા ઉલ્લાએ જણાવ્યું હતું. જ્યારે અભિનેતા નિશાંત મકલાની કહ્યું હતું કે હાલમાં તો ફેસબુકથી પ્રેમ શરૂ થાય છે અને વોટ્સએપથી પૂર્ણ થાય છે. ગુજરાતી ડાયરેક્ટર જસવંત ગાંગાણીની પહેલી હિન્દી ફિલ્મ બે જુબાન ઈશ્કના કલાકારો પ્રમોશન અર્થે અમદાવાદ આવ્યા હતા. સલમાન સાથે 15 વર્ષની ઉંમરે હિન્દી ફિલ્મમાં ચમકેલી, ત્યારબાદ સાઉથ ફિલ્મો કરી ચૂકેલી સ્નેહાએ કહ્યું, મેં સાઉથની મોટા બજેટની ફિલ્મ પણ સલમાનને કહ્યા બાદ સ્વીકારી હતી. સલમાને લકી માટે મારી પસંદગી કેમ કરી હતી તે પૂછવાની હિંમત હજુ સુધી મારામાં નથી. સાઉથની મૂવી પ્રોફેશનલ હોય છે તેમ કહી તેને ઉમેર્યું કે આ ફિલ્મમાં મને માસૂમ દર્શાવવા માટે બ્લેક લેન્સીસ પહેરાવાયા હતા, મને તો જરા પણ પસંદ ન હતા. તેણે ખુલ્લા દિલે કહ્યું હતું કે હું બે વાર પ્રેમમાં પડી છું, જો કે ડેટિંગ એટલે છે તે હું જાણતી નથી, તેમજ ઈશ્ક માટે મારી લાઈફમાં હાલ સમય નથી. હું માનું છું કે ફિલ્મમાં મનોરંજન માટે હોય છે. ઘણા સમય બાદ ફિલ્મમાં આવી છું, તેથી નર્વસ જરૂર છું. ટીવી સિરિયલમાંથી ફિલ્મોમાં આવેલા નિશાંતે જણાવ્યું હતું કે 4.5 વર્ષના સંઘર્ષ બાદ ફિલ્મ મળી છે. જો કે નવું કરવાની ઈચ્છા પૂર્ણ કરવા ફિલ્મમાં આવવા ઈચ્છતો હતો. ઈશ્ક બાબતે તેને કહ્યું હતું કે મોહબ્બત વો ફિલિંગ્સ હોતી હૈ જો એક દફે હોતી હૈ, દૂસરી બાર નહીં હોતી. આજની જનરેશનમાં પ્રેમ બાબતે તેણે કહ્યું હતું કે ફેસબુકથી શરૂ થયેલા પ્રેમ વોટ્સએપથી ખતમ થઈ જતા હોય છે. મને મારા કામ પર વિશ્વાસ છે, તેથી મારી પ્રથમ મૂવી જરૂરથી ચાલશે તેમ કહી જસવંત ગાંગાણીએ કહ્યું હતું કે ગુજરાતી ફિલ્મોની જેમ આ ફિલ્મ પણ મારી સફળ જશે. શહેરી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2015ના ત્રિદિવસીય કાર્યક્રમના પ્રથમ દિવસે નાણામંત્રી સૌરભભાઈ પટેલ આજે કુમારી હિના વોરા પ્રાથમિક શાળા નવા ઘોડાસર અમરાઈવાડી શાળા નંબર 2 અમરાઈવાડી બાપુનગર શાળા નંબર 14 બાપુનગરની પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1માં બાળકોનું શાળામાં નામાંકન કરાવવામાં આવ્યું હતું અને આંગણવાડીના બાળકોને આંગણવાડીમાં પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે છેલ્લા એક દાયકાથી અવિરત યોજાઈ રહેલા શાળા પ્રવેશોત્સવથી સમાજમાં પ્રાથમિક શિક્ષણ અંગે વ્યાપક જનજાગૃતિ ઊભી થઈ છે. તેમણે કહ્યું હતું કે ગરીબી દૂર કરવાનો અક્ષય ઉપાય શિક્ષણ છે. શિક્ષણ હશે તો જ સત્તા કેળવી શકાશે. આ પ્રસંગે ધારાસભ્ય Sureshbhai Patel, deputy municipal commissioner CR Kharsaha, પદાધિકારીઓ, શિક્ષકો, વાલીઓ તથા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. કાયદા મંત્રી પ્રદીપસિંહ જાડેજાએ વટવાની ગુજરાતી શાળા નંબર 1, ઉર્દુ હિન્દી શાળા નંબર 1, જાનિયાપીર પ્રાથમિક શાળામાં નામાંકન કરાવ્યું હતું અને આંગણવાડીના બાળકોને આંગણવાડીમાં પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે ગુજરાતની આવતીકાલ ઓજસ્વી, તેજસ્વી અને દિવ્ય બને તે માટે શિક્ષણ ખૂબ આવશ્યક છે. મંત્રીશ્રીએ બાળકોને લાવવા લઈ જવા માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા અપાયેલ સ્કૂલ વાનનું લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે સ્થાનિક કોર્પોરેટરો, પદાધિકારીઓ, અધિકારીઓ, વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ, નાગરિકો હાજર રહ્યા હતા.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.